પાર્કિંગ એરિયો છે. આપણે અત્યારે પાર્કિંગ એરિયામાં પહોંચી ગયા છીએ. આ મોટી વિશાળ જગ્યામાં પાર્કિંગ છે અહીંયા. તો તમે બસ ને બધું અહીંયા પાર્કિંગની સુવિધા છે, રિક્ષાઓ ને બધું પડ્યું છે. રસ્તો છે જવા માટે, અહીંથી 1 કિલોમીટર આગું છે. હવે અહીંથી કોઈને હાલીને જવું ન હોય તો રિક્ષામાં બેસી જવાનું. અહીંથી 10 રૂપિયા રિક્ષામાં જવા માટે લે મંદિર સુધીના. કોઈને હાલીને જવાની ઈચ્છા ન હોય તો અહીંથી રિક્ષા પણ તમને 10 રૂપિયામાં મળી રહેશે. તે મંદિર પાસે ઉતારી દેશે. ઠેઠ આ રસ્તો છે જવા માટેનો બેટ દ્વારકા. હા, અમારે અલ્પેશ નથી ગયો, હજી થાક્યો નથી, હજી દોડે જ છે બહુ. અને બે બાજુ જોવો તમે, રિક્ષાઓની લાઈન છે. આ સીધો જ રસ્તો બેટ દ્વારકા જાય છે. તો ના જઈએ આપણે. ના ઘણી જગ્યા જોવા લાયક છે, મસ્ત મજાની. આ રસ્તો ડાયરેક્ટ બીચ ઉપર જાય છે. આપણે એનાથી આગળ થોડુંક પાર્કિંગ આવેલું છે, ત્યાં ગાડી પાર્ક કરેલ છે, મોટી ગાડી. આ બીચ છે, જવા માટેનો રસ્તો. રસ્તો પણ મસ્ત છે એકદમ. જોવો તમે, બ્લોક નાખેલા છે સરસ મજાના ઠેઠ સુધી રસ્તામાં. એકદમ ફર્સ્ટ ક્લાસ રસ્તો છે. જુઓ તમે, મંદિરની ધજા દેખાય છે. જય દ્વારકાધીશ. જુઓ તમે, બીચ દેખાય છે, આ મોર પીંછ દેખાય છે, બીચ ના છે આગળ. તો અત્યારે આપણે ફાઇનલી ભાઈ બીચ ઉપર ચાલ્યા જઈએ છીએ મંદિર તરફ. ટૂંક સમયમાં આપણે મંદિરે પહોંચવાની તૈયારીમાં છીએ. તો દેવભૂમિ બેટ દ્વારકા, ઓખા બેટ દ્વારકા કહેવામાં આવે છે આને. તો ટૂંક સમયમાં જ આપણે મંદિરે પહોંચી જઈશું અને દર્શન કરશું સાથે મળીને બધા. અહીંથી જો આપણને મંદિર દેખાય છે, જય દ્વારકાધીશ લખેલું છે. તો અહીંયા ફાઇનલી ભાઈ દુકાનો શરૂ થઈ ગઈ છે. આપણે બધી જ પ્રકારની દુકાનો છે અહીંયા. જે કાંઈ તમારે લેવું હોય એ બધું જ મળી રહેશે. પ્રસાદી છે, દ્વારકાધીશના ફોટા છે, બધી જ એવી વગેરે વગેરે વસ્તુ તમને અહીંથી મળી રહેશે. ફર્સ્ટ ક્લાસ દુકાનો છે, સુંદર મજાની બધી વસ્તુ પણ બધી ફર્સ્ટ ક્લાસ મળે છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવી વસ્તુ મળે છે. જ્યારે તમે મૂળ દ્વારકા આવો ત્યારે બેટ દ્વારકા જવાનું ભૂલતા નહીં. અહીંયા એવું માન્યતા છે કે જ્યારે તમે દ્વારકા આવો ત્યારે બેટ દ્વારકા જવું પડે, તો તમારી જાત્રા સફળ થાય છે. શ્રી કૃષ્ણ ભગવાને નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી હતી બેટ દ્વારકામાં. જૂના જમાનામાં લોકો અહીંથી બેટ દ્વારકા ચાલીને જતા ત્યારે સાથે બહુ પૈસા નહોતા રાખતા. એ સમયમાં વેપારીને કે સારા માણસોને પૈસા આપીને હુંડી સ્વીકારવામાં આવતી. કેટલાય લોકોએ નરસિંહ મહેતાની ગરીબીની મજાક કરવા માટે હુંડી લખાવી દીધી. અને ભગવાન શ્રી કૃષ્ણએ ભગવાને શ્યામલાલ શેઠનું રૂપ ધારણ કરીને નરસિંહ મહેતાની હુંડીને ભરી દીધી હતી. એની એવી માન્યતા છે ભાઈ, સુદામા જ્યારે એના મિત્રને દ્વારકા મળવા આવ્યા ત્યારે એક નાની પોટલીમાં ચોખા લઈને આવ્યા હતા. આ ચોખા ખાઈને મિત્ર સુદામાની ગરીબાઈ
માન્યતા એવી છે કે જે ભક્તો દર્શન કરવા આવે એ ભક્તો ચોખાનું દાન કરે તો ભક્તોની ગરીબાઈ દૂર થાય છે. બેટ દ્વારકાની અંદર પ્રસાદી સ્વરૂપે આપે છે તમને ચોખા. બેટ દ્વારકામાં જવા માટે તમારે 35 કિલોમીટરનું અંતર કાપવું પડે છે, જેમાં 30 કિલોમીટરનો રસ્તો છે, 5 કિલોમીટરનો રસ્તો સમુદ્ર માર્ગેથી કાપવો પડે છે, એટલે કે બીચ ઉપરથી. અત્યારે તો પુલ બની ગયો છે, જોરદાર બીચ બની ગયો છે. ચેનલમાં નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ ન કરીએ તો હજી સુધી સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ જોઈએ આપણે હવે. જ્યારે તમે મૂળ દ્વારકા આવો ત્યારે બેટ દ્વારકા આવવાનું નહીં ભૂલતા, જરૂર આવજો. એ ખૂબ સારી જગ્યા છે અને બીચ પણ બહુ સુંદર બનાવેલો છે. સમુદ્ર એકદમ બીચ ઉપર નજીક દેખાય છે, મસ્ત વાતાવરણ પણ હોય છે બીચ ઉપર. અને બે બાજુ ડિવાઈડર મેકેલી છે ચાલવા માટે, જેવો આ ચાલે છે બધા એ રીતે. કોઈને ફોટા બોટાનો શોખ હોય તો પણ એ ખૂબ ખૂબ સરસ ફોટા આવે છે બીચ ઉપરથી. તો હવે આવી ગયા છે આપણે ફાઇનલી બીચ ઉપર. નિહાળી શકો છો આપ, આ છે દરિયો, અંદર કેટલી બોટો પડી છે જુઓ તમે, સરસ મજાની ને એકદમ મસ્ત લોકેશન છે. આનાથી સારું ક્યાંય મસ્ત વાતાવરણ છે અને લોકેશનમાં કાંઈ ન ઘટે. સમુદ્ર પણ ભાઈ બહુ મોટું છે, આ ગજબનું છે. જુઓ તમે, આપણી નજર પહોંચે ત્યાં સુધી એકલું પાણી જ દેખાય છે અને બોટુનું તો કોઈ પાર જ નથી, એટલી બધી બોટું છે. અહીંયા પણ બોટું છે, જુઓ તમે, સામે દેખાય છે, એટલી બોટું છે. પાણી પણ એકદમ ફર્સ્ટ ક્લાસ આછસ છે. અને આ બીચ બનાવેલો છે ભાઈ, ખૂબ સરસ બનાવેલો છે. વચ્ચે ઝાડવા સોંપેલા છે, અહીંયા હાલવાની ડિવાઈડર મૂકેલી છે અને આ બે બાજુ રસ્તો છે જવા આવવાનો. અને આ જે ડિવાઈડર ઉપર જે કોતર કામ કરવામાં આવેલ છે બહુ સરસ રીતે, કાંઈ ન ઘટે ભાઈ, જોરદાર છે. અત્યારે આપણે બીજી જગ્યાએ જવાનું છે, પહોંચી ગયા છીએ. આ જ્યારે આપણે દ્વારકાથી બેટ દ્વારકા આવતા ને બોટમાં બેસીને, એ રસ્તો આ છે. આ સામે જે પુલ દેખાય છે એ પુલ ત્યારે નહોતો, અને આ બોટોમાં બેસીને આપણે સામે કાંઠેલી આ કાંઠે આવતા બેટ દ્વારકામાં, દ્વારકાથી બેટ દ્વારકા આવતા. એ આ બોટું છે બધી, જો સામે દેખાય છે એ રસ્તો છે, અહીંથી બધા આવતા આપણે દર્શન કરવા માટે બેટ દ્વારકા. આ બધી જ બોટું દેખાય છે, એ બધી જ બોટું પહેલાં હાલતી આમાં, કે ઓલા કાંઠેથી આ કાંઠે લાવતા બધા દર્શન કરવા યાત્રિકો આવે કે નહીં એને આ કાંઠે લાવતા બેટ દ્વારકાની અંદર. એ બધી જ બોટો અહીંયા આગળ જોઈએ આપણે હવે.
તો આપણે અત્યારે હજી પુલ ઉપર પાછા રિટર્ન આવી ગયા છીએ અને આપણે ફોટા સાથે પાડી લઈએ બધા મળીને. અને અત્યારે હજી બીજ ઉપર જ છીએ આપણે. ગયા હતા ઓલી બાજુ પર, નાથી પાછા રિટર્ન બીજ ઉપર આવી ગયા છીએ અત્યારે. આ અમારે ટેણી છે ને ભાઈબંધ, એને બહુ ફોટા પાડવાનો શોખ. જુઓ એ સામે ઊભો છે ટેણી. તો બસ પણ આવી ગઈ છે અને બધા ભાઈ ફોટા શૂટ કરે છે અત્યારે અહીંયા. અને આપણે બસમાં બેસી ગયા છીએ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ બધી જ બોટું છે સરસ મજાની. અને ચેનલમાં તમે જો પહેલી વાર હોવ તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક એક કરી દેજો. અને હસતા રહો અને હસાવતા રહો અને હંમેશા ખુશ રહો. હર હર મહાદેવ. ચાલો તો નવા દિવસ સાથે ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બાય બાય.